વાંકાનેર નકલી ટોલબૂથને લઈને મહત્વના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. બે આરોપીઓને મોટો ઝટકો મળ્યો છે. ભાજપ અગ્રણી અને તેમના ભાઈની આગોતરા જામીન અરજી રદ કરવામાં આવી છે. ધર્મેન્દ્રસિંહ ઝાલા અને યુવરાજસિંહ ઝાલા બંને આગોતરા જામીન અરજી કરી હતી. બંનેની સામે ફરિયાદ નોંધાઈ હતી. ધરપકડથી બચવા આગોતરા જામીન અરજી કરવામાં આવી હતી બંને તરફથી, જેને રદ કરી દેવામાં આવી છે. મોરબી અધિક સેશન્સ કોર્ટે આગોતરા જામીન અરજીને રદ કરી છે. એ સાથે જ આ બંને આરોપીઓ જેમની મુશ્કેલી વધી શકે છે. વાંકાનેર નકલી ટોલબૂથ જે મામલે અત્યાર સુધી કોઈની પણ ધરપકડ નથી કરવામાં આવી. ફરિયાદ પોલીસે નોંધી છે, પણ નક્કર કાર્યવાહીના નામે માત્ર શૂન્ય છે. વાંકાનેર નકલી ટોલબૂથ મુદ્દે બે આરોપીઓ ધર્મેન્દ્રસિંહ ઝાલા અને યુવરાજસિંહ ઝાલા, જેમણે આગોતરા જામીન અરજી કરી હતી, જો કે બંનેને મોટો ફટકો પડ્યો છે. મોરબી અધિક સેશન્સ કોર્ટે ધર્મેન્દ્રસિંહ ઝાલા અને યુવરાજસિંહ ઝાલાની આગોતરા જામીન અરજી રદ કરી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ પાસેથી મેળવીશું. પાર્થ, શું વિગતો આ બંને વિશે?
વાંકાનેર નકલી ટોલકાંડનો જે મામલો હતો, જે મામલે પોલીસે ફરિયાદી બની અને 5 આરોપી સહિતના જે શખ્સો છે તેની સામે ફરિયાદ નોંધી હતી અને આ 5 આરોપીમાં જયરામ પટેલના પુત્ર અમરસિંહ પટેલ, ભાજપના અગ્રણી ધર્મેન્દ્રસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ ઝાલાના ભાઈ યુવરાજસિંહ ઝાલા સહિતના જે આરોપીઓ છે તેની સામે ગુનો નોંધાણો હતો અને 12 દિવસ વીત્યા છતાં પણ પોલીસ હજી સુધી તેની ધરપકડ નથી કરી શકી. ત્યારે ભાજપના અગ્રણી ધર્મેન્દ્રસિંહ ઝાલા અને તેના ભાઈ યુવરાજસિંહ ઝાલા છે, જે બંને દ્વારા મોરબી અધિક સેશન કોર્ટમાં આગોતરા જામીન માટેની અરજી કરવામાં આવી હતી અને તેની સુનાવણી આજે હાથ ધરવામાં આવનાર હતી. જે સુનાવણી જે આગોતરા જામીન અરજી હતી તેને હાલ કોર્ટ દ્વારા રદ કરવામાં આવી છે અને પોલીસ હવે ક્યારે આ તમામની ધરપકડ કરશે તે જોવાનું રહ્યું. ધ્વની.
જી, આભાર પાર્થ જાણકારી આપવા માટે.